ભરૂચના આમોદ તાલુકાના માતર ગામના એજાઝ અને પ્રદીપ નામના યુવાન ઉપર ભરૂચ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ટોલનાકા પાસે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. અપહરણ કરવાના ઈરાદે બંને યુવાનો ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. કરજણ તાલુકાના સાપા ગામના અને વલણ ગામના અને પાદરા તાલુકાના આતી ગામના યુવાનોએ તીક્ષ્ણ હથિયાર વડે માતર ગામના યુવાનો ઉપર કોઈ જૂની અદાવત રાખી જીવલેણ હુમલો કર્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. જ્યારે એજાઝ અને પ્રદીપને ઢોરમાર મારી બંનેને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ભરૂચ દહેગામ ટોલ નાકા પાસે નાખી અસામાજિક તત્વો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. એઝાઝ નામના યુવકે તેના સગા સંબંધીને પોતાના પર હુમલો થયો હોવાની જાણ કરતા તેઓ સ્થળ પર દોડી આવી ઈજાગ્રસ્તને પોતાના ઘરે લાવ્યા હતા. ત્યાંથી આમોદ અને વધુ સારવાર અર્થે 108 મારફતે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
આટીના સરફરાજ મલેક, એમની જોડે એક બે જણ આવીને ટોલ નાકા પર મા બેન સુધી ગાળો દઈ ગયેલ. એ અનુસંધાનમાં આજે એમનો કોઈ ફ્રેન્ડ મિત્ર સાપાનો રહેવાસી અનીસ નામ છે એનું, મને ફોન કરીને એવું કીધું કે જમવા માટે આપણે ભરૂચ જવાનું છે. હવે એમનું પ્લાનિંગ જ હતો મને મારી નાખવાનો. મને મારી ગાડીમાં, મારી સ્વિફ્ટ ગાડી લઈને હું ટોલ નાકે ગયો, ત્યાંથી અમે ભરૂચ જવા નીકળ્યા. તે એક બ્લેક કલરની ક્રેટા ગાડી, ક્રેટાના માલિકનું નામ ઇકરામભાઈ ડંકીવાલા,
ક્યાંના રહેવાસી છે?
વલણના રહેવાસી. વલણ એ લોકો 5-6 જણ આવી ડેગામ ટોલ ક્રોસ કર્યા પછી મારી ગાડી ઊભી રાખી. મારા ફ્રેન્ડ અંદરથી મતલબ કે એને પણ માર્યો અને એ ભાઈ ત્યાંથી નીકળી ગયેલ છે. મને ગાડીમાં મારા આગળના પાછળના બધા કાચ તોડી નાખેલ, ગાડીને 50% ડેગામ ટોલ પર લોસ કરી અને મારો ત્યાં હાથ ભાગી નાખે. છરાથી ધારિયા હતા, એમની જોડે તલવાર હતી, દંડા સહિત મને બહુ મારેલ છે ત્યાં.